નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા, આજે કપાસમાં તેજી છે કે મંદી, આજે મિત્રો કપાસના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો, આ તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આ વિડીયોને તમારી એક લાઇક જરૂરથી કરી દેજો અને અમારી આ યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ખેડૂત મિત્રો, ચાલો શરૂ કરીએ આજના તાજા કપાસના બજાર ભાવની. જો વાત કરીએ તો આજે પાટણમાં બારસોથી ચૌદસો ને છ્યાસી રૂપિયા બોલાયા, ભીલડીમાં બારસોથી બારસો, માણસામાં અગિયારસો પંચાણુંથી ચૌદસો સન્નું, લખતરમાં અગિયારસો સાઠથી પંદરસો છ, કાલાવડમાં અગિયારસોથી પંદરસો પાસઠ, હિંમતનગરમાં તેરસો પાંત્રીસથી ચૌદસો ઓગણપચાસ, અંજારમાં બારસો પચાસથી ચૌદસો છોતેર, ખાંભામાં બારસો બાવનથી પંદરસો પંદર, ધાંગધ્રામાં નવસોથી ચૌદસો સત્યોતેર, ગોંડલમાં અગિયારસો એકથી પંદરસો એકતાલીસ, કડીમાં બારસો ચાલીસથી પંદરસો ત્રીસ, ખેડબ્રહ્મામાં તેરસો પચાસથી ચૌદસો પચીસ, જામનગરમાં અગિયારસોથી સોળસો ને પંદર, જસદણમાં અગિયારસો પચાસથી પંદરસો, હારીજમાં બારસો નેવુંથી ચૌદસો તોતેર, સાણસમાં બારસો છ્યાસીથી પંદરસો ચોવીસ, ઉનાવામાં અગિયારસોથી પંદરસો સોત્રીસ, સિદ્ધપુરમાં બારસો પચાસથી ચૌદસો તેર, ધારીમાં બારસોથી પંદરસો એકવીસ, બોટાદમાં અગિયારસોથી પંદરસો ત્રીસ, ગોજારિયામાં એક હજાર પચાસથી પંદરસો, કુકરવાડામાં બારસો પંચાવનથી પંદરસો દસ, વિજાપુરમાં અગિયારસોથી ચૌદસો એંસી, બહુચરાજીમાં બારસોથી ચૌદસો એકસઠ, ડોળાસામાં અગિયારસોથી પંદરસો પાંત્રીસ, શિહોરીમાં બારસો પચાસથી તેરસો ને એક્યાસી, થરામાં તેરસો સત્યોતેરથી ચૌદસો ઓગણચાલીસ, દિયોદરમાં તેરસો પંચોતેરથી તેરસો ને પંચાણું, વાંકાનેરમાં એક હજારથી પંદરસો ચાલીસ, સાવરકુંડલામાં અગિયારસોથી પંદરસો ચાલીસ, ટિન્ટોઈમાં બારસો સિત્તેરથી તેરસો ને પચાસ, બાબરામાં તેરસો વીસથી પંદરસો પિસ્તાલીસ, મોરબીમાં બારસો એંસીથી પંદરસો સાઠ, અમરેલીમાં આઠસો ચાલીસથી પંદરસો સડસઠ, હળવદમાં અગિયારસો એકાવનથી પંદરસો છત્રીસ, રાજકોટમાં તેરસો ચાલીસથી પંદરસો પંદર, હરસોલમાં તેરસો પંચ્યાસીથી ચૌદસો એંસી, ધ્રોલમાં એક હજાર છથી પંદરસો એકવીસ, વડાલીમાં તેરસોથી ચૌદસો એંસી, જોટાણામાં બારસો એક્યાસીથી ચૌદસો પિસ્તાલીસ, જેતપુરમાં એક હજાર ચોત્રીસથી પંદરસો છપ્પન, ધંધુકામાં એક હજાર પંચોતેરથી પંદરસો અઢાર અને ખેડૂત મિત્રો પાટડીમાં બારસોથી ચૌદસો ને દસ રૂપિયા સુધી આજે કપાસના એક મણના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. આવા જ રોજના તાજા કપાસના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખેડૂત મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયાને લાઇક કરી દેજો, તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા આ કપાસના બજાર ભાવની જાણકારી તમને મળી શકે.